આજે જ્યારે દેવ દિવાળી પછીનો પહેલો અગિયારસનો જે આજે સત્સંગ રાખ્યો છે, એ અમારો શ્રી કૃષ્ણ સત્સંગ મંડળનો બહેનોનો આજે એટલો ભવ્યાતિ ભવ્ય, બધી બહેનોએ ભાવપૂર્વક આજે અહીંયા અગિયારસનો સત્સંગ રાખેલ છે. આજે બધી બહેનોને એટલો બધો ઉમંગ છે અને સાથે બધા સગાવાલાઓ પણ બહારગામથી, અમદાવાદ, મુંબઈ અને બીજા બધા જગ્યાએથી બસ કરીને આવ્યા છે. આખું વર્ષ આ બધા મૂક સેવાઓ કરતા હોય છે બધાયની, પણ આજે જે ઉત્સવ છે ને એ એ લોકોનો પોતાનો અંદરનો ભાવ, ભગવાન કૃષ્ણ પ્રત્યેની ભાવના અને એમની જે ભક્તિ છે રાધાની, એ આજે બધાએ ભેગા મળીને એક સાથે આજે પ્રગટ કરી છે.
हाँ, हम बे, बेटा रहता है हमारे अहमदाबाद में, हम उसके साथ आए हैं। हाँ, बहुत अच्छा लग रहा है। हम भी वहाँ सत्संगी हैं, हमको बहुत अच्छा लग रहा है, बहुत आनंद आया। हाँ, परिवार के साथ है, बेटा बहू सब, बच्चे सब आए हैं। हम तो बारह पंद्रह साल से रहते हैं वहाँ सत्संग में। हम लोग रामायण मंडली ये वाली है, हम लोग करते हैं भिलाई में।
અમે દર મહિને અ, અ, પે- બીજી અગિયારસ, પહેલી અગિયારસે સત્સંગ કરીએ છીએ અને મારી જે ગોપી મંડળ છે એ અતિશય ભક્તિભાવવાળી અને તેનું નામ અમે અંબાની ગોપ રાખ્યું છે. બધા લોકો એટલા ભક્તિભાવવાળા છે અને એમાં આજે આ રેશમાએ કર્યું છે ને એ તો અતિ ભવ્ય હતી છે. અને બસ આવી જ રીતે અમે ચુંદડી મનોરથ કરવા જવાના છીએ. એ આ બસ ભગવાન અમારી સાથે રહે, બસ એ જ અમે ભગવાન પાસે પ્રાર્થના કરી છીએ કે કાયમ અમે નિર નિર્દોષ અને નિરોગી રહી, ભગવાન પાસે એ જ પ્રાર્થના કરી છે.
અમારું મંડળ ત્રણ વર્ષથી ચાલે છે અને સ્થાપક છે અવનીબેન રાજ્યગુરુ, અ, શિલ્પાબેન રાજાણી અને દેવાંગીબેન ચોટાઈ. અ, દર અગિયારસે, મહિનામાં આપણે જે બે અગિયારસ હોય છે, બે અગિયારસમાં અમે સત્સંગ કરીએ છીએ અને દરેક વખતે જે જુદી જુદી ગોપીઓ છે એમના ઘરે અમારો સત્સંગ હોય છે અને અમે સાઠથી પાસઠની સંખ્યામાં અમારી ગોપીઓ છે. છેલ્લા ત્રણ વર્ષમાં અમે ઘણા બધા એમ કહેવાય કે ધાર્મિક પ્રોગ્રામો કર્યા છે. ગયા વર્ષે અમે અ, સત્સંગ પારાયણ કરી હતી, અ, શ્રીમદ ભાગવત સપ્તાહ એક અમે કરેલી છે અને દ્વારકા, સોમનાથ, શ્રીનાથજી, અંબાજી, અ, વર્ષમાં બે કે ત્રણ અમે ધજા ચડાવીએ છીએ અને નેક્સ્ટ માર્ચમાં અમે ચુંદડી મનોરથ કરવા માટે વ્રજમાં અમારી દસ દિવસની ટૂર છે. એટલે પ્રભુ પાસે એક જ પ્રાર્થના છે કે અમારા સત્સંગ મંડળમાં આવો નવો સંપ અને સત્સંગ રહે અને બધા ભાવ ભાવ ભક્તિપૂર્વક અ, પ્રભુનું જ્ઞાન કરે.